હેલો ફ્રેન્ડ્સ, Neha Educatorમાં આપનું સ્વાગત છે. આજે હું તમારા માટે લઈને આવી છું 20 ડિસેમ્બર 2025ના મહત્વના Current Affairs, જે તમારી આવનારી પરીક્ષામાં તમને ખૂબ ઉપયોગી થશે અને તમને ચોક્કસથી એક માર્ક અપાવશે. પરંતુ એ પહેલાં એક રિક્વેસ્ટ કે વિડીયોની લિંકને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. વિડીયોની પીડીએફ તમને ચોક્કસથી નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળશે. તમને સૌને ખ્યાલ છે કે ટૂંક સમયમાં STIની પરીક્ષા આવી જશે, રાઈટ? જાન્યુઆરીમાં પ્રિલિમ્સ. તો તમારે કરંટ અફેર્સના બધા વિડીયોઝ એક સાથે જોવા હોય લાસ્ટ 6 મંથનું, તો ઓલરેડી વન પાર્ટ મૂકી દીધો છે અને હવે ટૂંક સમયમાં બીજો પાર્ટ પણ આવી જશે. એમાં મેં બહુ જ મસ્ત રીતે સિમ્પલ વન લાઇનર MCQ છે અને વિધાનવાળા પણ પ્રશ્નો મૂકેલા છે, એટલે તમને ખરેખર તે ખૂબ ઉપયોગી થશે, તો તમે એ જોઈ લેજો, રાઈટ? ચાલો, કદાચ તમને એવું લાગતું હશે કે મેડમના વિડીયોઝ ઇરેગ્યુલર્સ આવે છે, પરંતુ લગભગ બધા જ ટોપિક્સ હું તૈયાર કરી આપું છું તમને, રાઈટ? જેટલા પણ છે હિસ્ટ્રીથી લઈને બધા જ. તો તમારે થોડું ઘણું આગું પાછું ચલાવવું પડશે, ખરું ને? કારણ કે એક માણસ બધું કરી ના શકે, પરંતુ તમારા માટે એ બેસ્ટ કરે છે, તો તમારે પણ મને ઇન્સ્પિરેશન આપવી જોઈએ, રાઈટ? તો ચાલો, હવે આપણે ટાઈમ બગાડ્યા વગર આજનો પ્રથમ પ્રશ્ન જોઈ લઈશું, પરંતુ વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ચાલો, આજનો આપણો પ્રથમ પ્રશ્ન જોઈશું. તાજેતરમાં ગુજરાત સરકારે પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ મળતી સહાયમાં કેટલા રૂપિયાનો વધારો કર્યો છે? અહીંયા ટાઈપિંગ મિસ્ટેક છે, જન આરોગ્ય આવશે, રાઈટ? Option A 2 lakh, option B 3 lakh, option C 4 lakh, option D 5 lakh. બોલો, તાજેતરમાં જ મુખ્યમંત્રી દ્વારા જાહેરાત કરવામાં આવી છે, તો અહીંયા આપણો જવાબ શું આવશે? Option D 5 lakh, right? હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા મળતી 5 લાખ સુધી વિનામૂલ્યની તબીબી સારવારમાં રાજ્ય સરકારે વધારો કરીને આયુષ્યમાન કાર્ડ હોય તો એને 10 લાખ સુધીની કરી દેવામાં આવી છે. એટલે જે પહેલા 5 લાખ હતી એ અત્યારે 10 લાખ થઈ જશે, રાઈટ? એટલે 5 5 + 5 એ રીતે તમારે યાદ રાખવાનું છે. હવે આજે તમારું પ્રૂફ, અટલ અવિરત વિકાસ, રાઈટ? પીએમ જય માં અંતર્ગત ગુજરાત નાગરિકોને 10 લાખ સુધીની મફત સારવાર મળતા સારવાર માટે થતા મોટા ખર્ચમાંથી મુક્તિ. 1000 કરોડથી વધુ કુટુંબોએ ભાગ લીધો છે. અને પીએમ જય માં અમૃતમયી, રાઈટ, હેઠળ લાભાર્થીઓને દાવાની ચૂકવણી કરવામાં સમગ્ર દેશમાં ગુજરાત કયા સ્થાને છે? તો પ્રથમ સ્થાને છે.
પછી આપણે આવીશું બીજા પ્રશ્ન ઉપર, ખૂબ જ અગત્યનો અને આવનારી પરીક્ષામાં 100% આમાંથી પ્રશ્ન આવશે. એ પછી એમસીક્યુ હશે કે પછી રિટન એક્ઝામ હશે, રાઈટ? ભારતનું સ્વદેશી માઇક્રો પ્રોસેસર ધ્રુવ 64 એ કયા પ્રોગ્રામ હેઠળ ડેવલપ કરવામાં આવ્યું છે? Option A, Micro Processor Development Programme, option B, Make in India, option C, India Semiconductor Mission, option D, એક પણ નહીં. ધ્રુવ પ્રોસેસર વિશે વાત થઈ રહી છે, ખૂબ ચર્ચામાં રહ્યું છે, એટલા માટે આના વિશે તમારે બધી ડિટેલ કરવી પડશે, રાઈટ? તો અહીં આપણો જવાબ શું આવશે? Option A, Micro Processor Development. ઘણી વખત એમપીડી પ્રોગ્રામ આપશે, રાઈટ? અચ્છા, તો ધ્રુવ 64 શું છે? તો ભારતનું પ્રથમ 1.0 ગીગા હર્ટ્ઝ બીટ ધરાવતું ડ્યુઅલ કોર માઇક્રો પ્રોસેસર છે. તો એક ક્લિયર માઇક્રો પ્રોસેસર છે. કેટલી સ્પીડ છે? 1.0 ગીગા હર્ટ્ઝ પર. આ પ્રોસેસર શું કરશે? તો આરઆઈએસકે વી પર કામ કરશે, 5, બરાબર? એટલે કે આરઆઈએસકે 5V એ શું છે? તો ઓપન સોર્સ ભાષા છે. Digital India Reduced Instruction Set Computer 2022માં launch થયું હતું. ડિજિટલ ઇન્ડિયા હેઠળ આરઆઈએસકે 5 લોન્ચ થયું હતું. ક્યારે? 2022માં. યાદ રાખજો, આ વિધાન વાક્યો માટે બહુ જ જરૂરી માહિતી છે. તમને આમાંથી જ વિધાન બનીને આવશે અને તમે કન્ફ્યુઝ થશો, રાઈટ? તો પ્લીઝ યાદ રાખજો, આરઆઈએસકે નું પૂરું નામ એક શેની હેઠળ છે? તો ડિજિટલ ઇન્ડિયા હેઠળ બનેલું છે. 2022માં લોન્ચ થયું હતી અને એની કોઈ લાયસન્સ ફી નથી હોતી. હવે ધ્રુવ 64 વિશેષતા, તો આધુનિક આર્કિટેક્ચર ધરાવે છે, એટલે ટોટલી આધુનિક ટેકનોલોજીથી સજ્જ સેમિકન્ડક્ટર માઇક્રોચીપ છે, રાઈટ? વધુ કાર્યક્ષમતા અને મલ્ટીટાસ્કિંગ ક્ષમતા ધરાવે છે. વધારે વિશ્વસનીયતા ધરાવે છે. 5G, automobile, Internet of Things એટલે આઈઓટી એટલે Internet of Things, industrial automation માટે યોગ્ય છે. અને શું ભારત આ બનાવીને અટકી જશે 64 પછી? ના, એ પછી ધનુષ અને ધનુષ પ્લસ ડેવલપ કરશે. ધ્રુવ 64ને સીડેક દ્વારા ડેવલપ કરવામાં આવ્યું છે, રાઈટ? હવે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ ક્ષેત્રે એ ફાળો આપશે, જેના કારણે ઓછો પ્રોટોટાઇપ ડેવલપ કરવામાં સરળતા રહેશે, રાઈટ? ઓછા ખર્ચે. હવે આ શું આ પહેલું છે ધ્રુવ 64? નો, તો એ પહેલા શક્તિ આઈઆઈટી મદ્રાસ દ્વારા બનાવવામાં આવ્યું છે. શેના માટે? તો ડિફેન્સ અને સ્પેસ ક્ષેત્રે કાર્ય કરશે. એના પછી અજીત, એ પણ 2018માં આઈઆઈટી બોમ્બે રોબોટિક્સ માટે. વિક્રમ, વિક્રમ ખૂબ ચર્ચામાં હતું સ્પેસ ક્ષેત્રે ચંદ્રયાનને લઈને, યાદ રાખજો, ઈસરો દ્વારા માટે, બરાબર? તેજસ તો હમણાં જ સીડેક દ્વારા અને અત્યારે હાલ ધનુષ આ બનશે.
બરાબર? ધ્રુવ 64, એ બાદમાં ધનુષ અને ધનુષ પ્લસ પર કામ ચાલી રહ્યું છે. હવે સેમિકન્ડક્ટર મિશન 2021માં શરૂ થયું હતું, રાઈટ? સીડેકનું પૂરું નામ તો Central Development of Advance Computing. સ્થાપના થઈ હતી 1988માં. આટલું ક્લિયર છે, આનાથી વધારે ડિટેલ તમારે કરવાની જરૂર નથી. શેના માટે? પ્રિલિમ્સ માટે. હવે મેં તમને અહીંયાથી બધું આપ્યું છે. હવે આમાંથી તમારે વિધાન વાક્ય પૂછાય કે વન લાઇનર પૂછાય, તમને આવડશે. હવે થર્ડ ક્વેશ્ચન, ભારતીય સૈન્ય અકાદમીના પ્રથમ મહિલા સ્નાતક કોણ બન્યું છે? સઈ જાદવ, અવની ચતુર્વેદી, પુનિતા અરોરા અને પદ્માવતી બંદોપાધ્યાય. આ બધા પોતાના ક્ષેત્રોના પ્રથમ મહિલા છે, બરાબર? હવે તમારે મને દરેક મહિલાના કયા ક્ષેત્રની કઈ પ્રથમ મહિલા છે એ કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું છે. અવની ચતુર્વેદી સૌને ખ્યાલ છે, ફાઇટર જેટ ઉડાવનારા પ્રથમ મહિલા છે. હવે અહીંયા શું આવશે? ભારતીય સૈન્ય અકાદમીમાં, ઇન્ડિયન આર્મી એકેડમીમાં તો આવશે આપણો ઓપ્શન જવાબ ઓપ્શન એ, સઈ જાદવ. ડન. ભારતના આઈએમએના 93 વર્ષના ઇતિહાસમાં અહીંયાથી સ્નાતક થનારા પ્રથમ મહિલા છે. પ્રાદેશિક સેનામાં તેમને લેફ્ટનન્ટની નિમણૂક આપવામાં આવી છે. તેમજ 2026માં ઐતિહાસિક ચાર્ટર્ડ બિલ્ડિંગમાં યોજાનારી ઔપચારિક પરેડમાં પણ તેઓ ભાગ લેનારા બનશે. આઈએમએની સ્થાપના 1932, દહેરાદૂન, યાદ રાખજો. એનડીએ મારફતે પસંદ થયેલા મહિલાની તુલનામાં તેમણે વિશેષ પરવાનગી લઈને ભારતીય સેનામાં અકાદમીમાં પ્રવેશ મેળવ્યો હતો. 6 મહિનાની કઠોર તાલીમ લીધી હતી. પોતાના પુરુષ સહકેડેટ જેટલા જ માપદંડો અને મૂલ્યાંકન પ્રક્રિયામાં સફળતા મેળવી છે. તો આ સ્પેશિયલ કેસ છે સઈ જાદવનો. એટલે ભારતીય સેના મહિલાઓ માટે ઉપલબ્ધ તકોમાં સતત વિસ્તરણ કરી રહી છે. 2022 બેચના અધિકારી છે, રાઈટ? હવે આગળનો પ્રશ્ન, અહીંયા તમારે આટલી ડિટેલ ઇનફ છે. નેક્સ્ટ ક્વેશ્ચન, ભારત રશિયા આપણે ખૂબ ચર્ચામાં રહેલો છે, થોડુંક લેટ આવ્યો છે પરંતુ મેં લઈ લીધો છે, રાઈટ? ભારત અને રશિયા વચ્ચે થયેલા રાલોસ એગ્રીમેન્ટનો મુખ્ય હેતુ શું છે? ન્યુક્લિયર સહાય, સંયુક્ત સૈન્ય અભ્યાસ, હથિયાર ખરીદી, લોજિસ્ટિક સપોર્ટ અને પરસ્પર સૈન્ય મથકનો ઉપયોગ. ફરીથી, રિલસનો હેતુ ન્યુક્લિયર સહકાર ડેવલપ કરવો, સંયુક્ત સૈન્ય અભ્યાસ કરવો, હથિયારની ખરીદી કરવી, લોજિસ્ટિક સપોર્ટ અને પરસ્પર સૈન્ય મથકનો ઉપયોગ કરવો. કયો જવાબ આવશે આમાંથી સાચો? તો ઓપ્શન ડી. કયો આવશે? Option D. Done. આ ભારતનું 23મું શિખર સંમેલન ભારતમાં યોજાય એ પહેલા મોસ્કો ખાતે આ કરાર સાઇન કરી દેવામાં આવ્યા હતા, રાઈટ? એટલા માટે અગત્યનું છે. આ સંમેલનનું વિશેષ મહત્વ કે શું કેમ હતું શિખર સંમેલનનું? તો આ 25 વર્ષ પૂર્ણ થયા હતા એટલે 2000માં થયું હતું પ્રથમ વખત. હવે તમારે એ યાદ રાખવાનું છે કે શિખર સંમેલનમાં પુતિન ભારત આવે એ પહેલા જ મોસ્કો ખાતે આ કરાર સાઇન કરી દેવામાં આવ્યા હતા.
હવે એનું પૂરું નામ તો Reciprocal Exchange of Logistic Support, right? યાદ રાખી લેજો, ઘણી વખત પૂરું નામ પૂછાય છે. એનાથી શું થશે? તો ભારતને આર્કટિક ખાતેના રશિયાના મુરમાન્સ્ક અને પેસિફિક ખાતે વ્લાદિવોસ્ટોક પોર્ટ છે એને નૌકા મથકને વાપરવાની પરમિશન મળશે, રાઈટ? એ સિવાય શું છે? તો બંને દેશો એકબીજાના સૈન્ય મથકોમાં મરામત કરાવી, ઈંધણ પુરાવો, પુરવઠાની સહાય મેળવવી, એટલે કે એકબીજાના સૈન્ય મથકોને સરળતાથી યુઝ કરી શકશે, રાઈટ? એટલા માટે એનાથી શું થશે? તો સ્ટ્રેટેજિક એડવાન્સમેન્ટ વધશે, કન્ટિન્યુઅસ ઓપરેશનમાં બેલેન્સ આવશે અને એકબીજાના સૈન્ય તરફની પહોંચ અને મદદ પણ સરળ બનશે, રાઈટ? તો ભારતે રશિયા સાથે કરાર કરે છે, તો શું આ પ્રથમ છે રાલોસ? તો ના, એ પહેલા લિમોવા અમેરિકા, એટલે કે લોજિસ્ટિક એક્સચેન્જ એગ્રીમેન્ટ, કોમકાસા, બેકા જેવા કરી ચૂક્યું છે. ઓસ્ટ્રેલિયા સાથે મિસા છે અને જાપાન સાથે પણ આવા કરાર કરેલા છે. હવે અત્યારે હાલ ભારતની મુલાકાતે આવ્યા તો ભારતે રશિયાને ફ્રેમવર્ક એગ્રીમેન્ટ ઇબ્સા માટે જોવાનું, રાઈટ? ઇન્ટરનેશનલ બિગ કેટ અલાયન્સમાં જોડાવા માટે પણ આમંત્રણ આપ્યું છે અને ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ અને એમ જ સીડીઆરઆઈ. સીડીઆરઆઈ ખૂબ ચર્ચામાં છે, તો યાદ રાખજો. કોએલિશન ઓફ ડિઝાસ્ટમેન્ટ રેઝિલન્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં જોડાવાની આમંત્રણ આપ્યું છે, બરાબર? હવે આજનો છેલ્લો પ્રશ્ન. હાલ સંસદમાં શાંતિ વિધેયક પસાર થયું છે, તેની મુખ્ય ટેગલાઇન શું છે? Option A, nation first, safety always, green energy, green safety, use green energy. બોલો, તમારો જવાબ મને ફટાફટ કહેશો? તો શું આવશે અહીંયા જવાબ? નેશન ફર્સ્ટ, સેફ્ટી ઓલવેઝ એની મૂળ પોલિસી છે, મૂળ ટેગલાઇન છે, મૂળ હેતુ છે. શાંતિ બિલ ચર્ચામાં છે, તો પ્લીઝ ફ્રેન્ડ્સ કરીને જોજો, એમાં તમે પાછી પાની ન કરતા, રાઈટ? પૂરું નામ Sustainable Harnessing and Advancement of a Nuclear Energy for Transforming India. શાંતિ બિલનું પૂરું નામ યાદ રાખજો, 100% પૂરું નામ પૂછાશે. આ બિલ સ્મોલ મોડ્યુલર રિએક્ટરને પ્રોત્સાહન આપશે. આ એટોમિક એનર્જી એક્ટ 1962નું સ્થાન લેશે. જેટલા પણ પોઈન્ટ બોલું છું યાદ રાખી લેજો. સ્વતંત્રતા બાદ પ્રથમવાર ભારતમાં પરમાણુ ક્ષેત્રે ખાનગી કંપનીઓ માટે દ્વાર ખોલવામાં આવ્યા હતા, જેને private participation does not mean private control હેતુની પરવાનગી મળે છે. એટલે કે પ્રાઇવેટ કર્યું છે પરંતુ સરકાર પાસે કંટ્રોલ હશે, ટૂંકમાં એનો મતલબ એ થાય છે, રાઈટ? અને પ્રથમ વખત પ્રાઇવેટ, ખરેખર કોઈ પણ દેશમાં તમે જોશો તો પરમાણુ ઉર્જા ક્યારેય પ્રાઇવેટ નથી હોતી, ફક્ત એ આપણા પ્યારા ભારતમાં પોસિબલ છે, રાઈટ? કારણ કે ઘણા બધા ઇશ્યુઝ આવતા હોય છે પ્રાઇવેટાઇઝેશનમાં અને પરમાણુ ક્ષેત્ર ક્યારેય પ્રાઇવેટ ન હોવું જોઈએ એ હું માનું છું, રાઈટ?
કારણ કે ઘણી બધી વખત ઘણા બધા ઇશ્યુઝ આવતા હોય છે જે આપણે નથી સમજી શકતા. અને તમે મોસ્ટલી કન્ટ્રીમાં જોશો ને તો ક્યાંય પણ એ ગવર્મેન્ટ હસ્તક જ હોય છે, એમાં પ્રાઇવેટ આપતા જ નથી હોતા, બટ ચલતા હૈ. હવે આપણે આગળ વધીશું. AERB ને વૈધાનિક દરજ્જો આપવામાં આવ્યો છે. એ જે આની પ્રાઇવેટાઇઝેશન છે એ બધાના નીતિ નિયમો ફોલો કરે છે કે નહીં એની પર નજર રાખશે અને એને વૈધાનિક દરજ્જો બને આપશે. તો AERB શું છે? તો એટોમિક એનર્જી રેગ્યુલેટરી બોર્ડ છે, રાઈટ? એ બધા નિયમો ઉપર કડક દેખરેખ રાખશે. શાંતિ બિલના ઉલ્લંઘન શું કરશે? તો જે ઉલ્લંઘન કરશે એને દંડ અપાવશે, લાયસન્સ રદ કરશે, સસ્પેન્શન આપશે. મોસ્ટલી રદ થવાનું છે નહીં, સસ્પેન્ડ થાય, રાઈટ? અત્યાર સુધીના ઇતિહાસમાં છે. તમે જોયું હશે કે કેટલા બધા પોલીસવાળા કરપ્શન કરતા પકડાય છે, પરંતુ શું કરે છે? રદ કરે છે, રદ કરે, સસ્પેન્ડ કરે છે દારૂવાળા બુટલેગરોને પનાહ આપનારા, રાઈટ? ખરેખર તો એમને નોકરીમાંથી નીકાળી મૂકવા જોઈએ, ડિસમિસ કરવા જોઈએ, રાઈટ? પરંતુ ચાલે છે. હું કોઈને ટાર્ગેટ નથી કરતી હો ફ્રેન્ડ્સ, એટલું સમજી લેજો. જસ્ટ એક એક્ઝામ્પલ આપ્યું છે કે હાલમાં જે મહિલા પકડાયા હતા, જસ્ટ સસ્પેન્શન આપી દેવું એટલે મફતનો પગાર ખાવો, અને ક્રાઇમ એ ક્રિમિનલ જ કહેવાય. જે બુટલેગરને સહાય આપે એ ક્રિમિનલ કહેવાય, પરંતુ ઇન્ડિયામાં ચાલે છે. એવા તો તમને કેટલાય ઉદાહરણ મળશે. હવે આનો હેતુ શું છે શાંતિ બિલનો? તો 2047 સુધી પરમાણુ ઉર્જામાં નોંધપાત્ર વધારો કરવો. હાલ ભારત પાસે 25 ન્યુક્લિયર રિએક્ટર છે, તેમજ 9 ગીગાવોટ પરમાણુ વિદ્યુત ઉત્પાદન ક્ષમતા ધરાવે છે, રાઈટ? હવે આ તમારા બધાના પ્રૂફ છે. તમને એમ થાય કે ખોટું આપ્યું છે, સાચું આપ્યું છે, તો બધું. વાય the Shanti bill? તો building a clean energy future safely and responsibility. Where India stand today? તો આવી ગયું, ઇન્ડિયા પાસે 25 ન્યુક્લિયર રિએક્ટર છે. ટોટલ ન્યુક્લિયર પાવર કેટલો છે? 9 gigawatt, operate by public sector, right? હવે second proof, why the Shanti Bill? The national ambition છે, right? Building a clean energy future safety and responsibility આવી ગયું તમારી ટેગલાઇન, રાઈટ? પછી આ થર્ડ તો શું છે? પ્રાઇવેટ ઇન્વેસ્ટમેન્ટ, પબ્લિક કંટ્રોલ, એટલે કે પ્રાઇવેટ ઇન્વેસ્ટ કરશે અને પબ્લિક એટલે કે સરકાર કંટ્રોલ કરશે. તો આ તમારું ટોટલી આવી ગયું છે શાંતિ બિલ વિશે. હવે તમને એવું નથી લાગતું કે પરફેક્ટલી પ્રૂફ સાથે સરસ મજાનું નેહા મેમે ભણાવ્યું છે? તો આપણે એમને એક લાઈક આપી દઈએ, વિડીયોની લિંકને શેર કરી દઈએ, ખરું ને? તો એટલું કરશો તો મને પણ ગમશે, હે ને ફ્રેન્ડ્સ? બાકી આપની મરજી છે કે તમને શું ગમે છે અને તમારે ક્યાં જવું છે, રાઈટ? ચાલો ફ્રેન્ડ્સ, કંઈ નહીં, હવે આપણે આજના કરંટ અફેર માટે આપણે આટલું જ રાખીશું. ફરી વધારાની વધારે માહિતી સાથે કાલે મળીશું નવા વિડીયો સાથે, નવા કરંટ અફેર સાથે, રાઈટ? અને નવા એટીટ્યુડ સાથે. તો ચાલો ફ્રેન્ડ્સ, રજા લઈશું. Thank you for watching my video. Bye friends and have a good day.